સુરતના ઉધના વિસ્તારમાં એક યુવતીને છેલ્લા 6 મહિનાથી સતત પીછો કરી, અશ્લીલ ઇશારા કરી વાત કરવા દબાણ કરનાર શખ્સ તેમજ તેના બે સાથીઓએ યુવતીના પિતાને પોલીસ ફરિયાદ ના કરે તે માટે કારખાને જઈ જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ફરિયાદી છેલ્લા 6 મહિનાથી કામ પર જતા તે દરમિયાન પાછળથી આવી હેરાન પરેશાન કરતા સાથે જબરદસ્તી વાતો કરવા દબાણ આપતો હતો. ફરિયાદીના મોબાઈલ પર વોટ્સઅપ મેસેજ કરતા ફેસબુકની અલગ અલગ આઈડી બનાવી પરેશાન કરતા હતા. ફરિયાદી ઘરે એકલા હોવાનો ફાયદો ઉઠાવી તેનો હાથ પકડી જબરદસ્તી કરતા હતા. જેથી ઉધના પોલીસ ઇન્સ્પેક્ટર SN Desai ગુનાની ગંભીરતા જોઈ ટેકનિકલ સર્વેલન્સ, હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
આ ગુના કામે હકીકત એવી છે કે જે ફરિયાદી છે એ જ્યારે પોતે કામે જઈ રહ્યા હોય ત્યારે રસ્તામાં એને આ ગુનાનો જે મુખ્ય આરોપી છે ઓમ પ્રકાશ ઉર્ફે નનકા રામ ખદેરુ ધુરિયા, કે જે અખંડનગર જોનપુર યુપીનો વતની છે અને અહીંયા આગળ ઉધના પોલીસ સ્ટેશનના બીઆરસી વિસ્તારમાં રહે છે, એ છેડતી કરતો હતો. પરાણે એની સાથે વાત કરવા માટે દબાણ કરતો હતો ફરિયાદીશ્રીને. આ ઉપરાંત એમનો વોટ્સઅપ નંબર મેળવી અને વોટ્સઅપ ઉપર ગમે તેવા મેસેજ કરી વાત કરવા માટે દબાણ કરતો અને ફેસબુકમાં અલગ અલગ આઈડી બનાવી અને એમની છેડતી કરતો હતો. અને એની હિંમત વધી જતા અને ફરિયાદીએ કાંઈ ન કરતા એ એમના ઘરે પહોંચી ગયો અને હાથ પકડીને પણ છેડતીનો પ્રયાસ કરેલો હતો. ત્યારબાદ ફરિયાદીએ એમના પિતાને આ બાબતની જાણ કરતા આ જે આરોપી છે એના સહ આરોપીઓ આ ગુનાના રાહુલ જયનારાયણ સિંહ, કે જે માંડાબાદપુર યુપીનો વતની છે, અને જીતુ નવલ જાદવ, કે જે પારોળા જલગાંવ મહારાષ્ટ્રનો વતની છે, એને પોતાની સાથે લઈ જઈ ફરિયાદીના પિતાના કારખાને જઈ અને એમને જો ફરિયાદ કરીશ તો જાનથી મારી નાખીશ એ પ્રકારની ધમકી આપેલી હતી. ત્યારબાદ આ ફરિયાદી અને એના પિતા પોલીસ સ્ટેશન આવી હકીકતની જાણ કરતા તાત્કાલિક આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો છે અને ગુનો દાખલ કરી અને સર્વેલન્સના આધારે આ જે આરોપીઓ છે એમને હાલ અટક કરવામાં આવ્યા છે. એમની પૂછપરછ અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુમાં છે.